વર્ષ દિવસથી આ ખાડો આમને આમ જ છે અને આમાં કંઈ આગળ થયું નથી. અને આ આટલા નાના બાળકોનું કેટલું ધ્યાન રાખવાનું? ઘડી ઘડી ત્યાં આ સાઈડ જતા રહે છે અને ખાડામાં પડવાની બીક લાગે છે. ઘરમાં એકસો પાંચ વર્ષના માજી પણ છે, એનું ધ્યાન રાખવામાં. અહીંયા હવે વરસાદની સિઝન આવશે એટલે એમાં પાણી ભરાશે, એમાં કેટલાય મચ્છર થાય અને રોગચાળો એટલો અમારા ઘરમાં પછી આવે. વચ્ચે થોડા જ્યારે કામ હતું ત્યારે ગટર તૂટી હતી, ત્યારે અહીંયા એવી રીતના જ પાણી ભરાયું હતું અને એ ત્યારે એટલા મચ્છર થયા હતા, ત્યારે આખું ઘર બીમાર પડી ગયું હતું એના વજહથી.
અત્યારે આપણે આવી ગયા છીએ વ્રજ વાટિકા સોસાયટીની અંદર કે જ્યાં કમર્શિયલ બિલ્ડિંગનો એક ખાડો ખોદવામાં આવ્યો હતો, જે વર્ષ દિવસથી આ તેવો ને તેવો છે, એમાં કાંઈ સુધારો કરવામાં નથી આવ્યો. ખૂબ મોટો ખાડો છે જેમાં લોકો દ્વારા ખૂબ પરેશાની થઈ રહી છે. તો આવો આપણે જાણીએ કે લોકો દ્વારા કેવી કેવી પરેશાનીઓ આ ખાડાને લીધે થઈ રહી છે. નમસ્કાર, આરબી ન્યૂઝમાં આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે તુષાર ઉઘરેજા.
કોમર્શિયલ બિલ્ડિંગ બનાવવાનું હતું, એ ગેરકાયદેસર હોવાથી એની બા બાંધકામની મંજૂરી રદ થઈ ગઈ છે, પણ એ ખાડો હજી યથાવત છે એમને એમ. તો જે સોસાયટીમાં રહેનારા નાના બાળકો છે કે આવના વરસાદને લીધે એમાં પાણી ભરાય છે તો એ ગંદકી થાય છે, તો કોઈ હાદસો થાય એ પહેલાં એ ખાડો બુરાઈ જાય એના માટે અમે વારંવાર વિનંતી કરેલી છે, પણ એનું કોઈ હજી નિરાકરણ આવેલ નથી. લેખિતમાં પણ અરજી આપેલી છે. તો બસ અમારી એટલી જ અરજી છે કે એ ખાડો તાત્કાલિક રીતે બંધ થઈ જાય.
એટલે આમ છોકરા બોકરાઓ રમવા જાય આ તે તો એ કાંઈ પ્રોબ્લેમ થતો હશે ને?
હા, એટલે અમારે સતત ધ્યાન રાખવું પડે છે કે નાના બાળકો તો સમજી ન શકે કે અહીંયા ખાડામાં ન જવાય, તો કોઈ એવો હાદસો થઈ જાય પછી એનો કોઈ મતલબ નથી ને. તો એના પહેલાં જ તંત્ર કંઈ જાગૃત થઈ અને આ ખાડો બુરવાની વ્યવસ્થા કરાવે. અમે અરજી આપેલી છે ઘણી જગ્યાએ, પણ કોઈ હજી પગલાં લેવાના નથી.
તો બસ હવે અહીંયા લોકોની સમસ્યા છે કે જે અહીંયા કમર્શિયલી જે ખાડો કરવામાં આવ્યો હતો હજી એને બુરવામાં નથી આવ્યો. છોકરાઓ આ તે બધા અહીંયા તકલીફ ભોગવી રહ્યા છે, સોસાયટીવાસીઓ જ્યાં રહી રહ્યા છે એ પણ તકલીફ ભોગવી રહ્યા છે. તો બસ તંત્ર આમાં થોડુંક ધ્યાન દે એવી સોસાયટીમાં રહેનાર વ્યક્તિઓની નમ્ર વિનંતી છે.